ભાઈ અમારી હાલત ઢીલી થઈ ગઈ. ગોપીને જોયો, મને જોયો, તમે પાણી નાખે છે. એ તમે એ, ગોપી ના ઓય, જ્યાં જઈએ બધે હલવાય છે ની મને વરસાદ ચાલુ થઈ ગયો કે બેવાનું નથી પણ હજી
જગ્યા જ નથી. આમ જો નીચે બતાવવા.
ગાઈસ ચેક કરો અહીંયા જેતપુર કા વરસાદ દેખા. વરસાદ ના હેરાન થઈ ગઈ.
જેતપુર કાયદેસર વરસાદ આવે હે, હું કરું આમાં ઈ જ ખબર નથી.
હા, આમ તો રાયડું ઓ માલા છે ને આપણે ગાડી છે ને બસ સ્ટેન્ડ પાર્ક કરી દીધી. હવે છે ને મેળા જોતા આવી. મને આ બાજુ છે ને બધી બજારું છે, આ નકરી આખી છેટ લગીને જો બધી વસ્તુ બસ્તુ મળે. પાંચ કલાક અમને ભાઈ જો વિડીયો ક્યાં સીટ આવી, આવું આખું પેક છે પણ અમને છે ને હાવ આગળ આવી, એમાં ખૂણામાં.
મારી બેન ચંદુ, મેં મારી આખી જિંદગી મારા બધા પૈસા મારી માંદગી માટે સાચવીને રાખ્યા છે, એ મારે
અરે સોફી ભાઈ ખાવા બાવા આવી ગયા છે, આપણો ઓર્ડર આવે અને વરસાદ છે ભાઈ ફૂલ. અહીંયા મિત્રો અમે છે ને ખરેખર ના હલવાના છે, હાવ ધીમે ધીમે આકી જાય છે, ત્રી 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 આઈકા જાય છે. એ થોડો ફૂલ ફૂલ વરસાદ છે. બે ફેરો તમને ઓકરા નડ્યા રોડ ઉપર ના ખેતીના પાણી, હા જે ઓકરા હોય ને સાઈડમાં એ બધું એક લેવલ પાણીનું ને બેયનું એ પાણી ને નદી બધી આખું ફૂલ બાકા જીકી બોલતા વીજળી વીજળી જો અહીંયા.
I look at you and it's easy to see.
તો હેલો ટેમ આપણે કેમ છે તમે? તમે મજામાં છે? મજામાં. સ્વાગત છે આપણા બધા, સ્વાગત છે આપણા રસ્તા મજા નવા વ્લોગ વિડીયો. આજે છે ને હમણાં ઘણા બધા સમયથી આપણે છે ને વ્લોગ બ્લોગ નથી બનાવ્યો, એટલે છે ને ભાઈ થોડોક ઇન્ટરવ્યુ થઈ ગયો ને ઘણા બધા સમય છે ને વ્લોગ કર્યો જ નથી. ને મને પર્સનલી કહું તો મને ઈચ્છા પણ નથી થતી વ્લોગ કરવાની. અને અત્યારે અમે લોકો તમને લોકો જ્યારે મેં અજમેર આવતા મેં કીધું કે સાતમ આઠમ ઉપર આપણે જાવશું ભાઈ જેતપુર અને એનો વ્લોગ કરીને તમને દેખાડશું. તો જાય તો એ અત્યારે એમ લાગ પ્લાનિંગ એમ થાય છે કે પેલા પિક્ચર લઈ આવીશું પછી મેળા માટા બાટા મારશું. એટલે છે ને મેળામાં આપણે રાઈડો બાઈડોમાં તો એક બેહવાની ઈચ્છા નથી, તોય પ્લસ કે તમે બેસું તો એ તમને બ્લોગની અંદર ખબર તમને જોવા મળી જ જાય. એટલે પ્લસ આવું કઈ કઈ કદાચ આપણે છે ને રાઈડમાં બેસું ચક્કર બક્કર ને ઉલટી ઉલટી ચડે એના માટે. એટલે જેતપુર વગી પછી કઈક વિચારીશ શું કરીશ શું નહીં. ચાલો ભાઈ છે ને જેતપુર મોગી અને ટિકિટ કરે ને કે વર ટુ ની. હવે છે ને સોડા પીવા માટે આવી ગયા. મેળે છે ને આપણે સાંજે જવું એમ લાગે, સાંજે જ જવું ને હવે કાં છ વાગે સોડા બોડા પી લે ભાઈ જેતપુરની અંદર. હવે તો તમે ભીડ ચેક કરીએ કે આજે તો કેટલી ઓછી થઈ ગઈ, બાકી ફૂલ ગળદી હતી નહીં સોફી? અમને ભાઈ જો વિડીયો ક્યાં સીટ આવી, આવું આખું પેક છે પણ અમને છે ને હાવ આગળ આવી, એમાં ખૂણામાં.
મારી બેન ચંદુ, મેં મારી આખી જિંદગી મારા બધા પૈસા મારી માંદગી માટે સાચવીને રાખ્યા છે, એ મારે માટે જ વાપરજો.
અરે સોફી આમે ની મને આમ ડોકું રાખી જવું પડે
હાર્ટ એટેક નહોતો, ગેસ હતો.
તો એનું ઈ છે ને આખું જોઈએ.
શું તું સીધાતો તો રાત્રે? મને કોઈ મફતનો ઓફર કરે તો મારાથી ના જ નથી પડાતી, મારું તો નિયમ છે.
આખું ટોકેટ ભાઈ ફૂલ છે.
ઇન્ટરવલ પડી ગયું ભાઈ, પફ આવી ગયું, પાણીની બોટલ, પોપકોર્ન, સ્પ્રે, નાની સ્નેપ બધી હાલે છે. તો ભાઈ થઈ ગયું પૂરું. હવે છે ને અમે લોકો મેળા બાજુ છે. જો ફૂલ ભીનું ભીનું બાકા જગ્યા વાળો વરસાદ આવ્યો છે ફૂલ. અને વડિયા મંતા છે ને ભાઈ ધોધમાર વરસાદ હતો. પિક્ચરના રિવ્યુ છે ને આપણે ભાઈ પછી છે ને વડિયા પોકીને દેવું ભાઈ, બરોબર ને? તમે આખો છે ને બ્લોગ તો પેલા એન્જોય કરો, પછી આપણે દેવું હવે મેળા બાજુ જઈ. ને ટ્રાફિક હશે કે હું હવે જોઈએ, હવે વરસાદના લીધે કદાચ ઓછું થઈ ગયું હોય, બાકી હોતો તે ખાલી એક મેળાનો આટો બાટો માર લે, નાસ્તો પાણી કરી લે, પછી નીકળી આપણે ઘર બાજુ. છે ને આપણે ગાડી છે ને બસ સ્ટેન્ડ પાર્ક કરી દીધી. હવે છે ને મેળા જોતા આવી. માણા તમને ઓછું લાગે પણ કે શું થયું ક્યાં? હા, એન્ટર થઈ ગયા ભાઈ. પાછળનો રસ્તો તો ત્યાંથી એટલું બધું નથી આવ્યું, પણ અમે છે ને ડાયરેક્ટ અહીંથી જ આવી ગયા જોવા માટે. છે ને આ બાજુ છે ને બધી બજારું છે, આ નકરી આખી છેટ લગીને જો બધી વસ્તુ બસ્તુ મળે. આજકાલ છે ને અમને થોડું ઘણું બધું છે ને રસ્તો પાછળનું બધું ખુલ્લું ખુલ્લું લાગે છે ને ભાઈ. આ બાજુ આવી ગયા જો થોડું ઘણું માણા તો છે ને વરસાદના લીધે વિખાઈ ગયું હે. બ્રેક ડાન્સ બેવું તારે આપણે કોઈ એમ નથી બેવું ભાઈ આવી ચકેડીમાં. આપણું તમને લોકોને મેં કીધું જ કરી ભાઈ, શું તકલીફ છે આમાં? બધી રોડ કીજો આ બાજુ બધી ઊભી અહીંયા ટિકિટ લે છે જગડોની. હે
બેવા જવું હે? બેવા ગયા છે બધા.
તારે બેવું નથી?
બેવા જવું?
ચક્કા ચડે આમાં. કેમ આમાં બે? આમાં બે.
આમાં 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 બે જા.
હાલો પેલા તારા પાટ
ये सब क्या देखना पड़ रहा है?
ઉમલા બે છે ને ત્રણ ચાર જણા છે ને દોસ્તો ચડી ગયા છે આમાં. જો આવ્યા
આવા ઘર રહેતા હતા આગળ જરા.
આવ્યા જો આ છોકરાઓ બાડિયા જાય એમને ઉભા ઉભા આયલા જાય. જ્યાં જઈએ બધા હલવાય છે ની મને વરસાદ ચાલુ થઈ ગયો કે બેવાનું નથી પણ હજી એ જ્યાં જઈએ હલવાય જ છીએ.
હા, એ જગ્યા જ નથી. આમ જો નીચે બતાવવા.
ગાઈસ ચેક કરો અહીંયા જેતપુર કા વરસાદ હેગા.
કોણ છે?
વિડિયો ચાલુ, બીજું કોણ હોય?
તો હાલો, શું કરે આપણું વડિયા?
હે બધી રાઈડ બંધ કરાવી દે હમણાં, વરસાદ ના હેરાન થઈ છે.
જેતપુર જેતપુર કાયદેસર વરસાદ આવે હે, શું કરવું આમાં ઈ જ ખબર નથી પડતી.
હા આમ તો રાઈડ છે ને ઓછી છે બહુ. ભાઈ આવી ગયા, ટિકિટ લઈ લીધી, ટિકિટ રાખ ને ખીચામાં અંદર. સ્મિત ત્યારે પરાણે વેહાયડો હે. બીજા બધા જે અમારા જે પાર્ટનર છે ને બધા આમાં ચડી ગયા ત્રણ ચાર જણા. અમે આમાં આવી ગયા ભાઈ મગરમાં કાંઈક થાય.
ઓલા બધે આમે
હા, ત્રણ જણા અહીંયા છે ભાઈ બેઠા તો. જો વ્લોગ બનશે તો કઈ બનાવશું, બાકી તો પોસિબલ નહીં થાય. અમે અમે આજ વી કે વ્લોગ બનાવી હે
ઉપર બેઠા ત્યાં તો અમે ઊભા હતા, બેઠા નહોતા.
એમ છે. આયા હજી ચાલુ નથી થયું તો ચક્કર ચડવા માંડ્યા. હલો ભાઈ, ચાલુ થયું છે હો. હજી શરૂઆત છે. આજે તો ઉપર છે તમે. ઓય. ઓય. ઓય તમે. ઓય. ઓય. પાણી નાખે છે. એ તમે. એ એ ગમી ના થાય. ઓય. ઓય.
Control.
સુઈ સુઈ ગયો. આઈ ગઈ ભાઈ. ઓય ભાઈ, અમારી હાલત ઢીલી થઈ ગઈ. ગોપીને જોયો, મને જોયો, તમે જોવા જેવો ખેલ હતો અમારો તો. હવે કઈ જોયો પેલા તો. હાલો ભાઈ, કંઈક નાસ્તો પાણી કરી નીકળી. વડિયાની અંદર બહુ વરસાદ છે ધોધમાર, એવી ન્યૂઝ અમને મળી છે. આ બાજુ ભાઈ માણસ છે ઓ ભાઈ, જોઈ લ્યો. અને ભાઈ ખાવા બાવા આવી ગયા છે, આપણો ઓર્ડર આવે અને વરસાદ છે ભાઈ ફૂલ અહીંયા ને વડિયામાં. હાલો ભાઈ, છે ને અમે લોકો છે ને વડિયા જવા માટે નીકળીને છે ને ચાલુ વરસાદ છે વડિયામાં તો છે ને છેલ્લા દોઢ બે કલાકથી છે ને કન્ટિન્યુઅસલી ફૂલ વરસાદ આવે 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 છે વડિયાની અંદર. છેલ્લા દોઢ બે કલાકથી ફૂલ વરસાદ છે. અત્યારે છે ને સોંપી રાખે અને અહીંયા ભાઈ છે ને વરસાદ થઈ ગયો ચાલુ ફૂલ, એટલે ધીમે ધીમે મન તો ભીના થઈ ગયા. વીજળી બીજળી ફૂલ થાય છે હમણાં, એવું લાગે અહીંયા આવશે એવું જ. મિત્રો, અમે છે ને ખરેખર ના હલવાના છે. હાવ ધીમે ધીમે આકી જાય છે, ત્રી ત્રી વી વી ત્રી ત્રી હાઈકા જાય છે. ને થોડો ઘણો છે ને વરસાદ પણ અહીંયા વધી રહ્યો વધે છે. અને ભીડ બજાર આગળ કોઈ ગાજી જો જેતપુર અમે જેતપુર થી મિનિમમ ત્રણ ચાર કિલો ચાર પાંચ કિલોમીટર અમે આગળ આવી કે વરસાદ આવે છે ને બીજું કોઈ નથી જો આગળ પાછળ ક્યાંય નહીં. અમે બે જ એકલા છીએ, હલવાના છે. ઓલા બધા જે હતા એ તો પોગી ગયા, એ લોકો નાસ્તો બાસ્તો કરીને બધા હતા ને અમારે નાસ્તો બાકી હતો. અમે થોડા ઘણા હાયલા જઈ એકલા આખા રસ્તે. ભાઈ તમે માનશો, અમારી ખરેખરની બીપ કરી દેવું દેવાઈ ગઈ છે. ફૂલ ફૂલ વરસાદ છે. બે ફેરો તમને ઓકરા નડ્યા રોડ ઉપર ના ખેતીના પાણી, હા જે ઓકરા હોય ને સાઈડમાં એ બધું એક લેવલ પાણીનું ને બેયનું એ પાણી ને નદી બધી આખું ફૂલ બાકાજી કે વીજળી વીજળી થાતા હે સોફિર.
આમ જો આ પાણી
ના જો અમે પોપ લીધા, જો આ દેખાય તમને ઉપર લગી પાણી દેખાય જો અહીંયા.
આ ઉપર લગીન તમને દેખાય છે નેર હોય ને એ ઉપર લગીનની પાણી છે ઠેઠ. આ ઉપર જે તમને દેખાય ને અહીંયા ત્યાં લગીન જો આખી કેનાલ જે હોય ને કેનાલ સાઈડની એ ભરાઈ ગઈ આખી આખી કેનાલ ને બે કરો ને નાગ આવ્યા વચમાં. કા જો આખી કેનાલ જે હોય ને આખું બધું ભરાઈ ગયું છે. જ્યાં પાણી જ્યાં ટાઈપના હોય ને એવા કેટલા જગ્યાએ અમને મહિલા. હવે મને છે ને અત્યારે એવું વડિયાનો મેળો તમે જોઈ લ્યો, પછી આવશું આપણે દેખાડજો સાંજે. મેળો હતો ભાઈ, અમે છે ને અહીંયા આવીને પછી શૂટ કરી, મને ભૂલાઈ ગયું અંદરથી લેવાનો હતો સીટ. વડિયાનો મેળો તો દેખાડત આપણે. આજકાલ થયો તો બે રાઈડું છે કે આ છે બ્રેક ડાન્સર, એની પાછળ ઓલું છે શું છે ટ્રેન, રોલર કોસ્ટર નાનકડું. જવા દે હાલો. સાંજ પડી ગઈ છે, હવે છે ને વિડીયો આપણે કરશું એન્ડ. ને કાલે તો ભાઈ વરસાદના બહુ હેરાન થઈ ગયા અમે. જેતપુરથી જ્યારે નાસ્તો કરીને નીકળ્યા ભાઈ, સરદાર ચોકેથી બહાર નીકળ્યા એ ભેગો છે ને ભાઈ વરસાદ ચાલુ થયો, ઠેઠ વડિયા લગીન ઘર લગીન છે ને વરસાદ થયો. અને થાણા ગલોર જે રસ્તા રસ્તામાં જે ગામ થાણા ગલોર પણ પણ ધોધમાર વરસાદ, અહીંયા કંઈ દેખાતું નહોતું, એટલો બધો વરસાદ હતો ફૂલ. અને જગ્યા જગ્યાએ ભાઈ રોડ ઉપર પાણી આવી ગયા હતા, ચારણી અને બધે. કાલ ભાઈ બહુ હેરાન થયા વરસાદના અને આખા ભીના ભીના બહુ થઈ ગયા હતા. અને વડિયાનો મેળો પણ તડકોનો વસ્તુ દેખાડી દીધો તમને. એટલે કાંઈ બ્લોગ બ્લોગ કરવાની ઈચ્છા હતી નહીં. અને પિક્ચરની રિવ્યૂની વાત કરતી તો ભાઈ પિક્ચર સારું હતું, પણ અમને છે ને ટિકિટના જે રીતે પૈસા દીધા ને એ તમને જગ્યા ન મળી. આવું હાવ આગળ ને એમાં હું ખૂણામાં ને એમાં હાવ કાંઈ આમ ડોકા કરીને જોવાનું કાંઈ વાત પૂછો માં ને એવું બધું કાલ જગ્યા બગ્યાનું કે મજા ન આવી કદાચ ટ્રાફિકના લીધે. આવું હતું ને આજનો વિડીયો કેમ વિડીયો કદાચ લાઈક, ચેનલ કદાચ સબસ્ક્રાઈબ મળશે. બાય.